તો મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે 25 ગોળ વસ્તુઓના નામ ગુજરાતીમાં લખવાના છે. તો વિડીયોની અંદર છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને જો તમને આજનો આ વીડિયો સારો લાગે છે તો આ વિડીયોને એક લાઇક કરવાની છે અને ચેનલ પર નવા આવ્યા હોય તો આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala subscribe કરવાના છે અને આ વીડિયો નીચે એક સારી કોમેન્ટ કરવાની છે. તો મિત્રો, 25 ગોળ વસ્તુઓના નામ આપણે અહીં લખવાના છે ગુજરાતીમાં. તો વિડીયોની અંદર છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને તમે પણ સાથે સાથે નામ લખતા જજો. ચાલો મિત્રો, લખીએ. એકદમ શાંતિથી અને સારા અક્ષરે લખવાના છે. ચાલો મિત્રો, લખીએ 25 ગોળ વસ્તુઓના નામ. મિત્રો, પહેલું નામ છે સિક્કા. ચાલો લખીએ સિક્કા. પહેલું જ નામ છે મિત્રો સિક્કા. મિત્રો, સિક્કા ગોળ આવે છે, બધાને ખબર છે. પહેલું નામ છે સિક્કા. ત્યાર પછી બીજું નામ છે પૈડું. પૈડું બીજું નામ છે પૈડું. ત્યાર પછી ત્રીજું નામ ગ્રહો. ગ્રહો ત્રીજું નામ છે ગ્રહો. ત્યારબાદ આગળ ચોથું નામ છે બંગડી. બંગડી ચોથું નામ છે મિત્રો બંગડી. ત્યાર પછી પાંચમું નામ છે દડો. તો મિત્રો, 1, 2, 3, 4 અને 5 નામ લખ્યા છે. કુલ 25 નામો છે. તો વિડીયોની અંદર છેલ્લે સુધી જોડાયેલા રહેજો. ત્યાર પછી છઠ્ઠું નામ છે સૂર્ય. સૂર્ય. ત્યાર પછી સાતમું નામ છે સૂર્ય. મિત્રો, છઠ્ઠું નામ છે. ત્યાર પછી સાતમું નામ છે રોટલો. રોટલો સાતમો મિત્રો રોટલો પણ ગોળ આવે છે, બધાને ખબર જ છે. ત્યાર પછી આઠમું નામ છે ટામેટું. ટામેટું આઠમું નામ છે. ત્યાર પછી નવમું નામ છે પિઝા. ત્યાર પછી દસમું નામ બિસ્કીટ. બિસ્કીટ દસમું નામ છે બિસ્કીટ. ત્યાર પછી 11મા નંબરનું નામ છે થાળી. ત્યારબાદ આગળ 12મા નંબરનું નામ આંખની કીકી. આંખની કીકી. તો મિત્રો, 12મા નંબરનું નામ છે આંખની કીકી. ત્યાર પછી 13મા નંબરનું નામ છે બટન. તમે તો જોઈ શકો છો, 1થી ને 13 આપણે નામ લખ્યા છે ગોળ વસ્તુઓના. હજી આપણે કુલ 25 લખવાના છે, તો વિડીયોની અંદર છેલ્લે સુધી જોડાયેલા રહેજો. ત્યાર પછી 14મા નંબરનું નામ છે વાટકો. વાટકો 14મું નામ છે મિત્રો વાટકો. ત્યાર પછી 15મું બોટલનું ઢાંકણું. બોટલનું ઢાંકણું 15મું નામ છે મિત્રો બોટલનું ઢાંકણું. ત્યાર પછી આગળ 16મા નંબરનું નામ છે ચંદ્ર. 17મું નામ છે કેક. કેક પણ મિત્રો ગોળ જ આવે છે. ત્યાર પછી 18મા નંબરનું નામ છે ઘડિયાળ. 18મું નામ મિત્રો કયું છે? ઘડિયાળ. ત્યાર પછી 19મા નંબરનું નામ છે અંગૂઠી. અંગૂઠી મિત્રો 19મા નંબરનું નામ છે અંગૂઠી. ત્યાર પછી 20મા નંબરનું નામ છે ડોનટ. ડોનટ. ત્યાર પછી 21મું નામ છે નારંગી. નારંગી. ત્યાર પછી 22મા નંબરનું નામ રોટલી. રોટલી 22મું નામ. ત્યાર પછી 23મું નામ છે વાટકી. ત્યારબાદ 24મું નામ છે થાળ અને છેલ્લું 25મું નામ છે નટબોલ્ટ. તમે તો જોઈ શકો છો, 25 ગોળ વસ્તુઓના નામ આપણે અહીં લખ્યા છે, તમે જોઈ શકો છો. જો તમે ના લખ્યા હોય તો લખી લેજો. આપણે 25એ 25 ગોળ વસ્તુઓના નામને એકવાર વાંચી લઈએ, તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો. ચાલો વાંચીએ 25 ગોળ વસ્તુઓના નામ. પહેલું નામ છે સિક્કા, બીજું છે પૈડું, ત્રીજું છે ગ્રહો, ચોથું છે બંગડી, પાંચમું છે દડો, છઠ્ઠું છે સૂર્ય, સાતમું છે રોટલો, આઠમું છે ટામેટું, નવમું છે પિઝા, દસમું છે બિસ્કિટ, 11મું છે થાળી, 12મું છે આંખની કીકી, 13મું છે બટન. ત્યારબાદ આગળ સાતમા નંબરનું નહીં પણ મિત્રો 14મા નંબરનું નામ છે વાટકો, 15મા નંબરનું નામ બોટલનું ઢાંકણું, 16મું ચંદ્ર, 17મું કેક, 18મું ઘડિયાળ, 19મું અંગૂઠી, 20મું છે ડોનટ, 21મું છે નારંગી, 22મું છે રોટલી, 23મું છે વાટકી, 24મું છે થાળ અને છેલ્લું 25મું નામ છે નટબોલ્ટ. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે 25 ગોળ વસ્તુઓના નામ લખ્યા. જો આનાથી પણ તમને વધારે નામ ખબર હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવજો. મને જેટલા મિત્રો નામ ખબર હતા એટલા મેં તમને લખીને સમજાવ્યા. જો તમને વધારાના નામ ખબર હોય તો ખાસ કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને જો મિત્રો તમને આજનો આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરજો, તમારા જેટલા પણ મિત્રો છે તેમની સાથે આ વિડીયોની લિંક શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala subscribe કરજો, કેમ કે આપણી યુટ્યુબ ચેનલમાં રોજ સવારે 8 વાગે વીડિયો અપલોડ કરવામાં આવે છે. અને મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં શિક્ષણને લગતા જ વીડિયો અપલોડ કરવામાં આવે છે. ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.